પાદરા તાલુકાના આમળા ગામે રહેતા કિશનભાઈ વાઘેલા છેલ્લા દસ વર્ષથી પોતાની પત્નીનું આધાર કાર્ડ મેળવવા માટે કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા હતા. અનેકવાર તાલુકા અને જિલ્લા કચેરીઓના ચક્કર આવ્યા છતાં આધાર કાર્ડ ન મળતા તેઓ ખૂબ પરેશાન હતા. આધાર કાર્ડ ન હોવાથી સરકારી યોજનાઓ અને લાભોથી વંચિત રહેલા હતા. વાઘેલા પરિવાર દસ વર્ષથી પરિસ્થિતિ ત્રસ્ત કિશનભાઈએ અંતે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલયનો સંપર્ક કર્યો હતો. રજૂઆત સાંભળી ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ તાત્કાલિક સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી કાર્યવાહી શરૂ કરાવી હતી. માત્ર થોડા દિવસોમાં જ કિશનભાઈ વાઘેલાની પત્નીનું આધાર કાર્ડ તૈયાર થઈ જતા પરિવારના ચહેરા પર ખુશી છવાઈ ગઈ હતી. લાંબા સમયથી ચાલતી મુશ્કેલી દૂર થતાં વાઘેલા પરિવારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો અને જણાવ્યું હતું કે ધારાસભ્યના હસ્તક્ષેપથી વર્ષો જૂની અડચણ દૂર થઈ છે. આ ઘટનાથી વિસ્તારના અન્ય લોકોએ પણ વિશ્વાસ વ્યક્ત કર્યો કે ધારાસભ્યના જનસેવા કાર્યાલય મારફતે સામાન્ય નાગરિકોની સમસ્યાઓનો ઝડપી ઉકેલ શક્ય છે.
મારું નામ છે કિશનભાઈ મનુભાઈ વાઘેલા, ગામ આમળા. આજે હું દસ વર્ષથી મારી વાઈફના આધાર કાર્ડ માટે ફરતો હતો, તો મને સરકારી લાભો મારા ઘણા બધા જતા રહ્યા. મને આધાર કાર્ડ કોઈ જગ્યાએ ના નીકળ્યું. મેં બહુ ઘણા પ્રયત્ન કર્યા, જંબુસર ગયો, પાલેજ ગયો, વડોદરા ગયો, બધે જ ઘણી જગ્યાએ હું ફરી ચૂક્યો, પણ કંઈ આધાર કાર્ડ ના નીકળ્યું. તો પછી મેં ઇન્સ્ટા પર સ્ટોરી જોઈ, એટલે પછી કરખડીનું કોઈ આધાર કાર્ડ નીકળ્યું હતું દસ વર્ષથી. એ બેનનું આધાર કાર્ડ મેં જોયું, એટલે પછી મેં ઝાલાભાઈ સાહેબની ઓફિસે આવી આવ્યો અને પછી કોન્ટેક્ટ કર્યો સચિનભાઈનો. એટલે મને સચિનભાઈ ઓફિસે લાવ્યા સાહેબની અને આધાર કાર્ડ મારું આપ્યું છે. ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર છે, માં બહુ જ આભાર. એટલે હું બહુ જ ખુશ થઈ ગયો, મને આ આધાર કાર્ડ મળ્યું એટલા માટે.